कैसे हो गाइस? हम आज आए हैं।
हम यहाँ आए, देखो कितना बड़ा जंगल है, जंगल में नजारा देखो। ओ वाह, कहाँ है?
कितना व्यू है भैया।
ओ પડી ન જાય ક્યાંક ગારામાં. હા જો.
चलो ऊपर चलते हैं वहाँ सामने तक।
કા ઘટે નહીં એવી જગ્યા છે. આ મારી ગાડી છે. અમે ઘણી હવે અમે આયલા જઈએ ડુંગર ઉપર.
અને हम आए हैं जंगल के रास्ते पे, जूनागढ़ का ढोरा चढ़ने वाले हैं। चलो।
આમ જો, ઓહો ભૈયા, ક્યાં મોજ, ફૂલ મોજ. આમ જો તમે વાદળા ને જો, વાદળા જો તમે ખાલી, કેવા લીલા લીલા સમંદર છે.
वाह रे,
નજારા અલગ છે.
चलो चलो गाइस, ऊपर थोड़ा सा ही बचा है, अब चढ़ने वाले हैं हम। चलो साथ में हमारा पूरा ब्लॉग देखना एंड तक।
હા હા, જો નજારા ही અલગ है, દેખો.
व्यू गाइस, इतना सा ही बच्चा है। चलो साथ में चलते हैं।
ધીમે ધીમે આપણે ડુંગર ચડવાનો છે. ડુંગર ચડીને પછી માથે ઠંડો પવન જ એવો આવે.
બોલો વાઘ બાઘ નહીં હોય ને કે વાઘ બાઘ,
એટલે વાઘ નહીં, આમ જોઈએ ક્યાંક આવી ન જાય વાંચી.
દીપડો બીપડો हमको खा जाएगा, हमको डर लगता है।
ડર લગતા હે. અરે ભાઈ,
આ મિત્રો, તમારી હાટુથી સ્પેશિયલ અમે જુનાગઢ આવ્યા છીએ આ ચડવા, અને બીક તો બહુ લાગે છે, પણ તમારી હાટુથી આ સ્પેશિયલ તમને બતાવવા સડવી છીએ,
તો અમે અત્યારે હાલ્યા ધીમે ધીમે. અમે નજારો જ કાંઈક અલગ છે આ ડુંગરનો.
તમને બતાવવા સડવી છીએ. તો અમારા બ્લોગમાં લાઈક શેર સબસ્ક્રાઇબ કર દેના.
બંને એટલે બાવળિયા આવી ગયા અહીંથી, આ બાજુ હાલવાનું.
માર્ગ ही नहीं है उस तरफ, <laughs> क्या चलते हैं। હાલો મિત્રો, કેમ છો? જંગલમાં આવી ગયા છીએ
જો ઓલો ટાવર ક્યાં ઠેઠ રહી ગયો. અમે ધીમે ધીમે ભોગી ગયા છે.
અમે, પોગી ગયા છીએ ઉપર ઢોરા ઉપર. હવે હાલ્યા જઈએ છીએ. અહીંયા આપણી વાડી છે જુનાગઢ પડખે. ચલો રે, હવે ફૂલ ઝાડિયું આવે છે, ફૂલ ફેરાયેલા બાવળ આવે.
હવે તો નજીક આવી ગયું લાગે. ઓહો,
હવે મેરે કો મને ડર લાગે હો, બીક લાગવા મળે હવે મને.
કા ઘટે નહીં હવે. નો નો બી તો ઇલા, હું તમને તારે હારે છું.
<laughs> આવો ભાઈ આવી જાય, કઈ વાર ન લાગે.
ઇલા કા
હવે બીતા બીતા આગે હાલ.
અરે તમ તાર આમાં કોઈ ન આવે.
આ ભાઈ જંગલ કેવાય. વીડિયો એન્ડ તક જો ના બ્રો,
हमारी चैनल को सब्सक्राइब कर देना, लाइक भी दबा देना.
ફૂલ સબસ્ક્રાઇબ કર દેના, મજા આવી યાર.
તમારા માટે આવા નવા નવા વિડીયો અમે મેકીશું.
નવા નવા વિડીયો આવવાના અમારા
તમે જે નહીં જોયું હોય તે તમને પણ બતાડશું તમ તારે.
આવી ગયા છે જુનાગઢમાં.
ઓહો હો,
કેવડો છે આ, ક્યાં કઈ પૂરું જ ન થાય આનું. વાંધો
એટલે કેટલેક જવાનું હજી. આમ જો નગર ઝાડવા છે.
ચલો રે ભાઈ. હાલો મિત્રો, આ જંગલમાં તો કેમ હલાતું નથી.
રસ્તો ભૂલી ગયા હું? એટલે આમાં
હું છે દાદુ, આ ભૂલાઈ ન જાય હો દાદા, હલવાઈ જશું આમાં.
સિંહ બી નું આવી જાય કે આમાં કેમ ભાગશું આપણે બે? નકરા જંગલ છે, ઝાડવા છે.
તો મિત્રો, તમને આ બતાવવા લાયા છીએ જુનાગઢમાં અમે હાલ્યા જઈએ અંદર બીતા બીતા આ બ્લોક તો ઉતાર્યું છે. તો મિત્રો, હાલો અમારી સાથે રહેજો, બ્લોકમાં જોડાયેલા. તો અમે હજી આગળ જઈએ છીએ, કેટલાક જાય કઈ નક્કી નથી.
હાલા જાય.
હાલ્યા જઈએ છીએ,
બહુ ઝાડવા થઈ ગયા હે. આમાં એક હજી સિંહ બી આવી ગયો તો શું થાય?
હલવા જઈએ. હા જાય, ભૂખા શહેર આતા હે સાલા.
ભૂખા શેર.
થોડા સા ખુલ્લા આયા, ડર ઓછા
એટલે આમાં કાંઈક નાસ્તો હે એમને, નાસ્તો બાસ્તો લાવ્યો તો કાંઈક મજા આવે. જો ઠંડો પવન એવો આવે, જો વરસાદ ને બારિશ,
લગતા. થોડું થોડું ખુલ્લું આવ્યું, બીક લાગે છે.
એટલે વરસાદ આવવા માંડ્યો.
વરસાદ ચાલુ, વરસાદ.